ક્વેશ્ચન 8, ફ્લુઈડ – મોઝેઇક મોડેલ અનુસાર કોષરસ પટલની રચના. તો ફ્લુઈડ – મોઝેઇક મોડેલ અનુસાર કોષરસ પટલમાં લિપિડનું દ્વિસ્તરીય પડ જોવા મળે છે. એ ઉપરાંત પ્રોટીન આવેલા હોય છે. અમુક પ્રોટીન સંપૂર્ણ પ્રક્ષેપિત, અમુક પ્રોટીન અંશતઃ પ્રક્ષેપિત અને અમુક પ્રોટીન એવા હોય છે જે ફક્ત બહારની બાજુએ ચોંટેલા હોય છે. આ જે પ્રોટીન છે એને આપણે કહીએ છીએ બહિર્ગત પ્રોટીન. આ અંદર જે ખૂપેલા છે એ પ્રોટીનને આપણે કહીએ છીએ અંતર્ગત પ્રોટીન. અને અંતર્ગત પ્રોટીનમાં બે પ્રકારના પ્રોટીન હોય છે. એક પ્રોટીન એવા જે સંપૂર્ણ પ્રક્ષેપિત છે અને એક પ્રોટીન એવા જે અપૂર્ણ અથવા અંશતઃ પ્રક્ષેપિત છે. અને એ સિવાય બીજું આવેલું હોય છે લિપિડના અણુઓ દ્વારા બનતું બાયલેયર. તો અહીંયા આવશે લિપિડ, ફોસ્ફોલિપિડ, ઓલિગોસેકેરાઇડ નહીં આવે. ફોસ્ફોલિપિડ આવશે, હેમિસેલ્યુલોઝ નહીં આવે. ફોસ્ફોલિપિડ અને અંતર્ગત પ્રોટીન આ આવશે. ફોસ્ફોલિપિડ બહિર્ગત પ્રોટીન પણ જોવા મળે, અંતર્ગત પ્રોટીન પણ જોવા મળે. તો અહીંયા આપણો સાચો ઓપ્શન છે આન્સર 4, કેમ કે 3 જે છે આમાં આવી જાય છે, તો આમને આપણે 3ને આન્સર નહીં ગણીએ. આપણો સાચો આન્સર છે આન્સર 4.